આ અમરનાથ યાત્રામાં તો તેના માટે ફિટનેસ સર્ટિફિકેટ ક્યાંથી મળશે, કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે, કેટલી ઉંમરે મળે છે, આ બધી જ બાબતો હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. તો જાણીએ કે આખરે તમારે જો અમરનાથની યાત્રા કરવી હશે તો શું જરૂરી છે. સૌથી પહેલા ફિટનેસ ફરજિયાત જોઈશે, સર્ટિફિકેટ લેવું જ પડશે, જેમાં હૃદય, ફેફસા અને બ્લડ પ્રેશરની તપાસ વિના આ સર્ટિફિકેટ નહીં આપવામાં આવે. આ નિયમો આપણા માટે જ બનાવવામાં આવે છે, એટલે ફોલો કરવો પડશે. બ્લડ પ્રેશર, શુગર, ECG, હૃદય ફેફસાની તપાસ કરાશે. 45 વર્ષથી ઉપરની જો ઉંમર હશે તો ECG ખાસ ચેક કરવામાં આવશે. કોને મંજૂરી નથી આપવામાં આવી એની વાત કરીએ તો 13થી નાની વયનો કોઈ વ્યક્તિ હશે, બાળક હશે તેને, અને 70થી ઉપરના વ્યક્તિને, 6 અઠવાડિયાથી વધુ જે મહિલા ગર્ભવતી હશે તેને અમરનાથ યાત્રાની પરવાનગી નહીં આપવામાં આવે. રૂલ છે, કંઈ પણ કરી લો, નહીં જવા મળે. અને સાથે શું લઈ જવાનું છે તેના વિશે વાત કરીએ તો આધાર કાર્ડ તમારે સાથે રાખવાનું છે, સાથે જ બે ફોટો અને ફિટનેસ સર્ટિફિકેટ જે તમને અવેલેબલ હશે. 2 મહિનાનીનો સમય છે, ત્યાંથી તમે કઢાવી શકો છો. હોસ્પિટલ્સ કઈ એ પણ અમે તમને જણાવવાના છીએ. તે પહેલાં યાત્રા સામગ્રી કઈ રાખવાની છે તેના વિશે વાત કરીએ તો ગરમ કપડાં, વોટરપ્રૂફ શૂઝ અને પાણીની બોટલ, સાથે જ ટોર્ચ. મોટાભાગે ટ્રેકિંગમાં જતા હોય છે ત્યારે ટોર્ચ ફરજિયાત હોય છે, ત્યારે અમરનાથ યાત્રા વખતે પણ તમારે રાખવી પડશે. કેટલાક સૂચનો પણ છે. 4થી 5 કિલોમીટર દરરોજ ચાલવાની પ્રેક્ટિસ કરવી પડશે. ડાયરેક્ટ ત્યાં જઈને ચાલશો અને ત્યાં જઈને તો તમને મજા નહીં આવે, ત્યાં તમને તકલીફ પડી શકે છે. પ્રાણાયામ કરવા પડશે, ડૉક્ટરની સલાહ લેવી પડશે. તમારા હેલ્થના ઇસ્યુઝને જોતા, તમારા જે રૂટીન છે તેને જોતા તમારે કેટલાક રૂલ્સ ફોલો કરવા પડશે, એટલે પહેલેથી તૈયારી કરી શકો. કઈ કઈ હોસ્પિટલ્સમાંથી તમને આ જે સુવિધા છે તે મળશે, તમે ક્યાં ફિટનેસ સર્ટિફિકેટ માટે જઈ શકશો તેના વિશે વાત કરીએ. સુરતની વાત કરીએ તો સુરતમાં તમે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં જઈ શકો છો. આજે લગભગ સુરત સિવિલમાં તો ઘણા બધા દર્દીઓ, ઘણા બધા લોકો પહોંચ્યા હતા, જ્યાં તેઓએ ફિટનેસ સર્ટિફિકેટ માટે લાઇન લગાવી હતી. ગયા વર્ષે 4100 જેટલા લોકોએ જે છે તે સર્ટિફિકેટ લીધા હતા સુરતમાંથી. અમદાવાદની વાત કરીએ તો તમને અહીં વીએસ અને સોલા હોસ્પિટલમાંથી આ સર્ટિફિકેટ મળી શકે છે. તમે અહીં તપાસ કરાવવા માટે જઈ શકો છો, જ્યાં તમારે જે હેલ્થના જે સર્ટિફિકેટ ઇસ્યુ થશે તેને લઈને જે તપાસ કરવાની છે તમને અમદાવાદમાં વીએસ અને સોલા હોસ્પિટલમાં કરવા મળી શકે છે. વડોદરાની વાત કરીએ તો અહીં પણ બે હોસ્પિટલ્સ છે, એસએસજી અને ગોત્રી હોસ્પિટલ. અહીં તમે પહોંચી શકો છો અને ત્યાંથી તમે તમારું ફિટનેસ સર્ટિફિકેટ માટે જે છે જે પ્રોસિજર ફોલો કરવાની હોય છે તે કરી શકો છો. સાથે તમારે આધાર કાર્ડ, બે ફોટા, તબીબી ઇતિહાસ, તમારો ખાસ જે મેડિકલ હિસ્ટ્રી હશે તે પણ તમારે જોવામાં આવશે, તમારે જોડે રાખવી પડશે. ખાસ સૂચનો છે કે શ્વાસ કે પછી હૃદયની તકલીફ હોય તો યાત્રા ન કરો. બની શકે કે તમને સર્ટિફિકેટ મળી ગયું ફિટનેસ સર્ટી, પરંતુ તમને પોતાની જાતનો વધારે ખ્યાલ છે. જો શ્વાસની તકલીફ હોય તો જેમ જેમ ઉપર જશો હવા પાતળી હશે, ઠંડીનો માહોલ હશે, એટલે તેવા સમયે આ યાત્રા ન કરવી એ વધારે યોગ્ય રહેશે. તો આ યાત્રા જે કરવાની છે તેમાં સ્વાભાવિક છે કે શ્રદ્ધા લોકોની જોડાયેલી છે, પરંતુ ફિટનેસ પણ એટલી જ જાળવવાની મહત્વનું છે. 3 જુલાઈથી 9 ઓગસ્ટ સુધી, એટલે કે કુલ 39 દિવસ સુધી આ યાત્રા જે છે તે ચાલવાની છે અને તેના માટે ફિટનેસ સર્ટિફિકેટ જે છે તે મેળવવાની કામગીરી જે છે તે 2 મહિના ચાલવાની છે. 39 દિવસની આ યાત્રા હશે.